નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ચોખંડી વિસ્તારમાં તેલના વેપારીઓને ત્યાં પાલિકાની આરોગ્ય શાખા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. વડોદરા શહેરના ચોખંડી વિસ્તારમાં તેલના વેપારીઓને ત્યાં પાલિકાની આરોગ્ય શાખા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં છૂટક તેલના વેપારીઓને ત્યાં તવાઈ બોલાવવામાં આવી છે. તો પાલિકાની આરોગ્ય શાખા દ્વારા ચેકિંગ હાથ ધરાતા શેડ્યુલ 4 મુજબ નોટિસ આપવામાં આવી છે. તેલના વિવિધ સેમ્પલો એકત્રિત કરાયા છે. જૂના તેલના ડબ્બાઓ અંગેની ગાઈડલાઈનની માહિતી અપાઈ છે, તો જૂના ડબ્બામાં તેલ ના આપવા સૂચના પણ આપવામાં આવી છે. શહેરના જુદા જુદા ત્રણ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરાયું છે.
આજરોજ ચોખંડી વિસ્તારમાં આવેલ જયેન્દ્ર જયંતિલાલ નામની જે ફર્મ છે ત્યાં આપણે ચેકિંગ હાથ ધર્યું છે અને ત્યાંથી આપણે ગ્રાઉન્ડનટ ઓઇલ લૂઝ જે ટાંકીમાંથી આપણે ડાયરેક્ટ નમૂનો લીધેલ છે અને તેની કાર્યવાહી કરેલ છે. અને તેમને ત્યાં ઇન્સ્પેક્શન કરતાં આપણને તેઓને પૂછતા તેઓ જણાવ્યું કે તેમને જે રીપેકિંગ કરી અને જે બિઝનેસ કરવાનો છે તેઓ લોકોએ કાર્યવાહી કરી દીધેલ છે અને તેમના લેબલને પણ પ્રોવિઝન એમના તૈયારીમાં રાખ્યા છે. અને અત્રે જોતા તમામ નવા ડબ્બા જ હાલ જોવા મળેલ છે. તે કોઈ પણ જૂના ડબ્બામાં રિસાયકલિંગ કે એવું કંઈક હાલની પરિસ્થિતિ જોવા મળેલ નથી.
સર, આવું કોઈક આપણી ધ્યાને આવશે તો કયા પ્રકારની કાર્યવાહી થશે? અને
અગાઉ પણ એમને એસોસિએશનને બોલાવીને આપણે મિટિંગ કરાવેલી અને તેમાં જણાવેલ કે તેમને લાયસન્સ જે છે એ રીપેકિંગ કરાવી અને તેમના લેબલ આધારે જ પેકિંગ કરી અને સ્ટીકર લગાવી અને સેલ કરવાનું, અને જો એ પ્રમાણે કાર્યવાહી નહીં કરવામાં આવે તો એફએસએસઆઈ અંતર્ગત જે સેક્શન મુજબ નિયમ ભંગ થતો હશે તે મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, સ્વચ્છતાના મુદ્દે કોઈ નોટિસ અપાશે?
સ્વચ્છતા અંગે આપણે એમને શેડ્યુલ 4ની નોટિસ પણ ઇસ્યુ કરીશું અને તેની એમને સમય પણ આપીશું અને તે સમય દરમિયાન જો એમને પાલન નહીં કરે તો તે અંતર્ગત પણ કાર્યવાહી કરવાની ખાતરી આપીશું.
કયા કયા તેલના નમૂના આપણે?
હાલ અહીંથી આપણે ગ્રાઉન્ડનટ ઓઇલ લૂઝનો નમૂનો લેવાની કાર્યવાહી કરેલી છે.
ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા વડોદરા શહેરમાં જે તેલના વિવિધ છૂટક અને જથ્થાબંધ તેલના વિક્રેતાઓ છે ત્યાં ઇન્સ્પેક્શન અને સેમ્પલિંગની કામગીરી આજે હાથ ધરવામાં આવેલી છે.
સર, હાલ કઈ જગ્યાએ આ કામગીરી ચાલુ છે અને શું આપણે જોયું?
હાલ અત્યારે ચોખંડી વિસ્તારમાં જે સાઈનાથ એન્ટરપ્રાઇઝ છે ત્યાં આગળ અત્યારે ઇન્સ્પેક્શનની કામગીરી ચાલી રહી છે અને તેઓ સેન્ટ્રલ લાયસન્સ ધરાવતા હોવાથી ઇન્સ્પેક્શન કરીને તેમને જે તેલના ટીનના યુઝની ગાઈડલાઇન છે તેનાથી માહિતગાર કરવામાં આવેલા છે અને તે લોકો જે રિસાયકલ થયેલા ટીન વેચે તેનો ઉપયોગ કરવાનું બંધ કરાવેલું છે અને એ જે કોઈ પણ કસ્ટમર હોય કે એ લોકો યુઝ કરતા હોય તો ના કરે અને કસ્ટમર પણ જો લઈને આવતા હોય તો એમને એવા ટીનમાં એ લોકો તેલ ના આપે અને આ લોકોએ ફક્ત ને ફક્ત જે વર્જિન ટીન યુઝ કરવાના છે તેવું તેમને ગાઈડ કરેલા છે.
સર, હાલની અંદરની જે પરિસ્થિતિ છે, મોટરથી માંડીને દરેક જગ્યા પર ગંદકી જોવા મળે છે, બધું ટાર જામેલો છે પાઇપો પર. આપણે
પાઇપો પર એ ક્ષાર જામેલો નથી, કલર ઉખડી ગયેલો છે, બરાબર છે. અને સ્વચ્છતાને એ બધાને લગતું પણ જ્યારે એમને અમે ગાઈડ કરતા હોય આ બધી વસ્તુ, તો એ કહી જ દીધેલી હોય કે તમારે રૂટીનમાં જે સેનિટેશન ને ક્લીનલીનેસ મેન્ટેન કરવાની હોય તે કરશે એ લોકો, અને એ પણ અમે એમને કહેલું જ છે.
સર, આ સમગ્ર મામલામાં જો કોઈ ક્ષતિ દેખાશે તો પાલિકા કયા પ્રકારની કાર્યવાહી કરશે અને શું એક્શન લેવામાં
ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટમાં જે પણ પ્રોવિઝન્સ છે, રૂલ્સ, રેગ્યુલેશન અને સેક્શન, એ પ્રમાણે કામગીરી હાથ ધરવામાં આવશે.
આવશે? હાલ સુધી કેટલી દુકાનોમાં ચેકિંગ થઈ અને ચેકિંગ બીજે ક્યાં ક્યાં?
આજે ત્રણ દુકાનોમાં, ત્રણ વિસ્તારોમાં, લગભગ 4થી 5 દુકાનોમાં ઇન્સ્પેક્શન અને સેમ્પલિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.